ત્રણ દિવસ વરસાદની આગાહી. દેવામાફી અંગે જાહેરાત. તમામ મહિલાઓને એક એક લાખ રૂપિયાની સહાય. નાના ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય. પોલીસ ભરતીને લઈને ખુશખબર. માત્ર પચાસ રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. જનધન ખાતામાં આવશે દસ હજાર રૂપિયા જમા. મકાન બનાવવા મળશે રૂપિયા. કેરીના ભાવમાં ભયંકર વધારો. ત્રણ દિવસ વરસાદની આગાહી. ગુજરાતના હવામાનના જાણકાર અંબાલાલ પટેલે એપ્રિલ અને મે મહિનામાં કમોસમી વરસાદ, ગરમી અને જૂન મહિનામાં કઈ તારીખથી વરસાદ પડશે તેની આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ગુજરાતમાં બાર એપ્રિલથી પંદર એપ્રિલ સુધીમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ પડશે. એ પછી સોળ એપ્રિલથી ગુજરાતના તમામ તાપમાન વધશે અને કેટલીક જગ્યાએ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. મે મહિનાના બીજા સપ્તાહમાં ફરી આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ પડશે. ચોવીસ મેથી છ જૂન સુધી ગુજરાતમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ચૌદ જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થશે. દેવામાફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડનું દેવું. ગુજરાતના આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડથી રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. તમામ મહિલાઓને એક એક લાખ રૂપિયાની સહાય. રાજસ્થાનમાં ચૂંટણી પ્રચાર દરમિયાન જનસભાને સંબોધન કરતા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોટી જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ગરીબી રેખા નીચે રહેલી દેશની તમામ મહિલાઓના બેંક ખાતામાં દર વર્ષે એક લાખ રૂપિયા અને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. વધુમાં રાહુલે કહ્યું કે આ રકમ ત્યાં સુધી ટ્રાન્સફર કરવામાં આવશે જ્યાં સુધી જે તે પરિવાર ગરીબી રેખાથી ઉપર ન આવી જાય. નાના ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે કોલેટરલ ડેવલપમેન્ટ લોન ઉપરાંત ઈ-વાઉચર અથવા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા માટે અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની સ્ટાર્ટ લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહેશે. પોલીસ ભરતીને લઈને ખુશખબર. લોકરક્ષક તથા પીએસઆઈની ભરતીની પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે કામના સમાચાર છે. આ પરીક્ષાનું અંદાજિત સમયપત્રક સામે આવ્યું છે. જણાવી દઈએ કે ગુજરાત પોલીસ દળમાં કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓની સીધી ભરતી થવાની છે. આ માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવા માટે ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ચૂકી છે.
માત્ર પચાસ રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ. એટીએમ અને ક્રેડિટ કાર્ડની જેવું મજબૂત પીવીસી આધાર કાર્ડ ચાર કાર્ડ સરળતાથી મંગાવી શકો છો. વેબસાઇટ પર જાઓ, my Aadhaar section પર ક્લિક કરો, મોબાઈલ ફોન પર આવેલ ઓટીપી લખો, ત્યારબાદ પચાસ રૂપિયા પેમેન્ટ કરી દો. પંદર દિવસમાં તમારા ઘરે પીવીસી આધાર કાર્ડ પહોંચી જશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. માર્કેટિંગ યાર્ડમાં ઘઉંના ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ત્રણસો રૂપિયાથી લઈને આઠસો પાંચ રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ત્રણસો એકાવન રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો તેત્રીસ રૂપિયા સુધીના નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલના પચીસો તેત્રીસ રૂપિયા ભાવ નોંધાયા હતા. આ સિવાય યાર્ડમાં કપાસની નેવ્યાસી ગીસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નવસો દસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. જનધન ખાતામાં આવશે દસ હજાર રૂપિયા જમા. જે લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં સરકારે રજૂઆત કરી છે કે જનધન બેંકમાં ખાતું હોય તો તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ પોસઠ વર્ષ હોવી જોઈએ. મકાન બનાવવા મળશે રૂપિયા. મકાન બનાવવા ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર રૂપિયા અથવા એક લાખ વીસ હજારની સહાય. આ બંને યોજનામાંથી તમને કંઈ પણ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજના નંબર એક, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસ, જેમાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમને પહેલો હપ્તો સાઠ હજાર રૂપિયા, બીજો હપ્તો ચાલીસ હજાર રૂપિયા અને વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. પહેલીથી બીજા મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે, જેમ જે એકાઉન્ટ નંબર આપ્યો તેમાં હપ્તા મળવાનો શરૂ થઈ જશે. કેરીના ભાવમાં ભયંકર વધારો. ઉનાળાની સિઝનની શરૂઆત થતાં જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ જતું હોય છે. દર વર્ષે કેરીના પાક અને ઉત્પાદન અનુસાર તેનો ભાવ નક્કી કરતા હોય છે. આ વર્ષે રત્નાગીરી હાફૂસ કેરી અમદાવાદના માર્કેટમાં પ્રવેશી ચૂકી છે. જોકે ગરીબ પ્રજા માટે દ્રાક્ષ ખાટી તો તેની કહેવત અનુસાર આ કેરીનો સ્વાદ માણી શકે તેમ નથી. ચાર ડઝન રત્નાગીરી હાફૂસનો ભાવ રૂપિયા બત્રીસોથી લઈને પાંત્રીસો રૂપિયા સુધીનો બોલાઈ રહ્યો છે.